તો કચ્છ જિલ્લામાં મેઘરાજાએ સાર્વત્રિક વરસીને અસલ અષાઢી માહોલની જમાવટ કરી છે. ખાસ કરીને નખત્રાણામાં 4 ઇંચ જેટલો વરસાદ પડી જતા જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી. નગરની બજારોમાં ફરી નદીની માફક ધોધ વહી નીકળતા વેપારીઓ, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. બીજી તરફ ભારે જળપ્રવાહના વહેણથી ફરી એક વખત ભુજ લખપત ધોરીમાર્ગ પરના વાહન વ્યવહારને અસર પહોંચી, જ્યારે મથલ પાપડી બે કાંઠે વહેતા બંને તરફ ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી.
નખત્રાણા આરામગ્રહ.
આ સિવાય માંડવી અને અબડાસા તાલુકામાં પણ વ્યાપક પ્રમાણમાં મેઘવર્ષા થઈ. અબડાસાનો કંકાવટી ડેમ અને માંડવી શહેરનો ઐતિહાસિક ટોપણસર તળાવ ઓવરફ્લો થઈ ગયો. ભુજમાં પણ જોરદાર વરસાદ ખાબકતા પાણી વહી નીકળ્યા હતા. તો કચ્છમાં મેઘરાજા તારાજી સર્જી રહ્યા છે. નખત્રાણા અને મુન્દ્રા તાલુકામાં ભારે વરસાદથી ઘણા ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે મુન્દ્રા તાલુકાના સિરાચા ગામમાં નદીમાં 9 ભેંસ તણાઈ ગઈ હતી. ગામ પાસે આવેલા પાવર પ્લાન્ટ પાસેની નદીમાં ભેંસ તણાતા માલધારીઓ ચિંતામાં મુકાયા હતા. તો સુરતમાં ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભગવાન મહાવીર કોલેજ પાસે આવેલી બિલ્ડિંગમાં લાગેલો લાકડાનો માચડો પત્તાના મહેલની જેમ ધરાશયી થઈ ગયો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાના લાઈવ દ્રશ્યો કેમેરામાં કેદ થઈ ગયા. ભારે વરસાદથી આ વિસ્તારના રસ્તાઓ પણ બેટમાં ફેરવાયા.